રશિયાની જેલમાં ચારસો ઓગણએંસી દિવસ સુધી કેદ રહેલ અમેરિકન પત્રકાર ઇવાન ગેર્શકોવિચને સોળ વર્ષની જેલની સજા ફટકારવામાં આવી છે. રશિયન કોર્ટે ઇવાનને જાસૂસી કેસમાં દોષિત ઠેરવ્યો છે. કોર્ટના દસ્તાવેજો અનુસાર ઇવાન અમેરિકન ગુપ્તચર એજન્સી સીઆઈએનો એજન્ટ છે કે જે રશિયાના ઉરલ શહેરમાં એક મિલિટરી ટેન્ક ફેક્ટરીમાં જાસૂસી કરતા ઝડપાયો હતો. એક news એજન્સી અનુસાર ઇવાનને સૌથી પહેલા યેકાટેરિનબર્ગના ઉરલ શહેરમાં ત્રણ દિવસ સુધી એક રૂમમાં બંધ રાખવામાં આવ્યો હતો. આ પછી તેને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો. ઇવાનની માર્ચ બે હજાર ત્રેવીસમાં યુરલ્સમાં રિપોર્ટિંગ કરતી વખતે ધરપકડ કરવામાં આવી હતી. અમેરિકન અખબાર વોલ સ્ટ્રીટ જર્નલ માટે પત્રકાર છે. ત્રીસ વર્ષ પહેલા શીત યુદ્ધના અંત પછી આ પ્રથમ વખત બન્યું છે જ્યારે કોઈ અમેરિકન પત્રકારને રશિયામાં સજા સંભળાવવામાં આવી હોય. ત્યારે અમેરિકાના રાષ્ટ્રપતિ જો બાઇડને કોર્ટના નિર્ણય પર આશ્ચર્ય વ્યક્ત કર્યું. તેમણે કહ્યું કે ઇવાનને આટલા માટે ટાર્ગેટ કરવામાં આવ્યો કારણ કે તે અમેરિકન નાગરિક છે. આ પહેલા રશિયાની ફેડરલ સિક્યુરિટી સર્વિસે આરોપ લગાવ્યો હતો કે ઇવાને અમેરિકાના કહેવા પર રશિયાના મિલિટરી ઇન્ડસ્ટ્રીયલ કોમ્પ્લેક્સની માહિતી એકઠી કરી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.